પ્રમોટર નામનો જે પ્રોટીન ને આગળ જવા દેનો સંપૂર્ણ બને ત્યાં જ એને અટકાવી દીધું છે એટલે মিথિલેશન પ્રોસેસ કહેવાય એના લીધે પછી પ્રોટીન પૂરું ન બને એટલે બાળપણનો મગજનો વિકાસ અટકી જાય છે અને એના કારણે પછી મંદ બુદ્ધિને અલગ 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 અનચેલો દેખાય આપને આગળ જોશો એ સજલેક્સ કહેવાય ડોક્ટર હર્ષ હું તમને પૂછવા માંગીશ કે બુદ્ધિનો વિકાસ સટકાવતી સમસ્યા એટલે ફ્રેજાઇલ એક્સ આપણે એને વિજ્ઞાનની ભાષામાં કહીએ છે તો આની બાળકના મગજ ઉપર શું અસર જોવા મળતી હોય છે ફાઇન યસ જેમ આપણે એમ જે સારી કીધું એ રીતે કે જ્યારે શરૂઆતમાં મિથાઇલેશન જેના લીધે એ પ્રોટીનની વિકાસ અથવા પ્રોટીનની જે બનાવટ હોય એમાં જ્યારે બ્લોક આવી જાય ત્યારે મગજના વિકાસને અટકાવે બેઝિકલી અમુક અમુક ચોક્કસ ફંક્શન હોય જેમ અ એની અસર બતાવે અને એના લીધે સમય અનુસાર જે બાળકના વિકાસનો ગ્રોથ થવો જોઈએ એને જે શીખવું જોઈએ બધામાં એનો લે ચાલે એટલે આપણે કહીએ કે બાળકોમાં જે ઇન્ટેલેક્ચુઅલ ડિસેબિલિટી એટલે મંદબુદ્ધિની જે સમસ્યા જોવા મળે એના સૌથી મોસ્ટ કોમન જીનેટીક કારણ હોય તે ફેલાઈ લે આ સાથે એની સાથે અમુક બીજા લક્ષણો બી આ બાળકોમાં જોવા મળતા હોય છે બધા બાળકોમાં ની પણ અમુક બાળકોમાં જોવા મળે કે જેમાં નજર ઓછી મેળવવી કે એમને બોલવાની સમસ્યા રહેવી એકબીજા જોડે વાતચીત ના કરી શકે પોતાની ધૂનમાં વધારે રહેવું ખૂબ જ હાઈપર રહેવું સખત ચંચળ રહેવું તો આ બધા ઓટિઝમ અથવા તો એડીએચડી જેવા બીજા એડિશનલ પેરામીટર્સ બી બાળકોમાં જોવા મળતા હોય છે એટલે કોઈ બી પેરેન્ટ્સ પાસે કોઈ બાળકમાં આવા લક્ષણો જોવા મળે કે જેનો વિકાસ એમને લાગે કે શરૂઆત કરતાં ધીમો ચાલી રહ્યો છે

અ જે હું બીજો પ્રશ્ન પૂછીશ હર્ષ સર આપને જ કે આમાં કોઈ કોઈ ચોક્કસ એવા લક્ષણો છે કે કે એવું બિહેવિયર ડિટેક્ટ થયું છે બાળકોમાં કે મોટા ભાગના બાળકો એ પ્રમાણેનું કરતા જોવા મળતા હોય છે યસ એટલે આપણે ફ્રેજિલેક્સની સ્પેસિફિકલી વાત કરીએ તો જે કીધું એ રીતે કે ઓવરઓલ જે એમાં મોસ્ટ કોમન જે પ્રેઝન્ટેશન આવે તેમ વિકાસ ધીમો રહેવો એમની સમજ શક્તિ ઉંમર કરતા ઓછી વિકાસ થવી અમુક બાળકોમાં ઘણીવાર ખંતની સમસ્યા આવી જોવા હોય છે અને સાથે સાથે આપણે જે બીજી અમુક મોર્બિડિટીની વાત કરીએ એટલે આવા લક્ષણો કે જેમાં ચંચળ ખૂબ જ રહેવું નજર ઓછી મેળવવી પોતાની ધૂમમાં વધારે રહેવું સ્પીચનું ડેવલપમેન્ટ ઓછું રહેવું તો આ બધા લક્ષણો જોવા મળતા હોય છે જ્યારે અમુક મોટી ઉંમરે જ્યારે આ બીમારી પ્રેઝન્ટ થાય ત્યારે એના અમુક સ્પેસિફિક ઓર લક્ષણોમાં જેમ અમે એટાક કે એટલે ચાલવામાં અસંતુલિતતા અને ટ્રેમર ધ્રુજારી હાથની ધ્રુજારી તો એ સાથે બી આ બીમારી ઘણીવાર પ્રેઝન્ટ થતી હોય છે એ થોડાક મોટી ઉંમરના બાળકોમાં એડોલેસન્ટ અથવા તો એડલ્ટમાં ત્યારે બી અમારે આ બીમારી માટે ઘણીવાર વિચાર કરવો પડતો હોય છે

શરીરની અંદર એનો જે કોડ કુદરતે લખ્યું છે બ્રેનના વિકાસ માટેનો એને પચાસ રિપીટ એક જ વસ્તુ ત્રણ અક્ષર સીજી છે પચાસ વખત લખેલો છે જયારે એની માત્રા પચાસ કરતા વધી જાય ત્યારે શું થાય કે પ્રોટીન આખું પ્રોટીન અસ્થિર થઈ જાય એટલે પ્રોટીનનું ફંક્શન એનું બગડી જાય અને એ જે એટલે એ જે પ્રોટીન પૂરું ફંક્શન કરી ના શકે અને એ મ્યુટેશન કહેવાય એટલે નોર્મલ આપણે બધામાં નોર્મલ કોપી પચાસ સુધી હોય રિપીટની તો એ બરાબર છે જ્યારે પચાસ થી દોઢસો કે બસો સુધી હોય ત્યારે એને પ્રી મેચર્સ એટલે જેમ સ્ત્રીઓ હોય જેમ આ કારણ કે આ રોગ એક્સલિંગ છે એક્સલિંગ હોય એટલે શું થાય કે એક્સલિંગ મીન્સ કે એક એક્સ ક્રોમોઝોમ પર આવેલું છે એટલે જયારે સ્ત્રીમાં તો બે એક્સ ક્રોમોઝોમ હોય એટલે એને એક એક્સ તો નોર્મલ છે એટલે એમાં રોગ એક્સપ્રેશન ઓછું થાય પણ એ એક્સ જે બીજા જે તકલીફ વાળો છે જ્યારે પ્રેગ્નન્સીમાં એ તકલીફ વાળો જે ખરાબ ભાગ જાય ત્યારે બાળકમાં મેલ બાળકોમાં આવે એટલે જ મેલમાં એનું પ્રમાણ વધારે છે સ્ત્રીમાં સ્ત્રી બીકમ વાહક શારો હોય છે એમાં પ્રમાણ જોવા મળે કોઈક વખત એક્સપ્રેશન થાય તો મોટા ભાગે પુરુષમાં વધારે મેલ બાળકમાં વધારે જોવા મળે એનું કારણ કે એ જે પ્રોટીન જે એક્સપ્રેસ બાળકમાં જ્યારે જાય એ ખરાબ વાળો ભાગ જે સ્ત્રીમાં છે એ એક્સ જ્યારે સીજી જે રિપીટ ના લીધે શું થાય કે એ પ્રોટીન આ કોઈ ફંક્શન થતું જ અટકી જાય કામ જ અટકી જાય એના કારણે બ્રેનનો વિકાસ થાય બાળકનો મન બુદ્ધિમાં એનો વિકાસ ન થાય અને ઘણી વખત આવા બાળકો સેલ્ફ બાઇટિંગ બી બહુ કરે એટલે

આવે છે ત્યારે સર્ટન મુલેક્યુ એવા અત્યારે શરૂઆતમાં રિસન્ટલી જે ડેવલપ થયા છે જેમાં અમુક મુલેક્યુથી અમને ફાયદો જોવા મળતો હોય છે પણ એક પર્ટિક્યુલર ડિસઓર્ડરમાં અમે જ્યારે યુઝ કરીએ ત્યારે અમે વધારે ફાયદો જોવા મળે પણ જ્યાં સુધી ખોરાકનો સવાલ છે ત્યાં સુધી સંતુલિત આહાર ઇઝ ધ બેસ્ટ થિંગ અને ખાસ કરીને એક મેસેજ આપવાનો કે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ જેટલા ઓછા વાપર્યું છે એટલું બ્રેન માટે સારું છે

એટલે ઓમેગા થ્રી વાળું ફૂડ છે એ બધે મળતું જ હોય છે અખરોટ આ બે સૌથી ખોરાક બાળકને થોડા પ્રમાણમાં તમે આપી શકો અને સાથે સાથે હર્બલમાં તો કીધું છે કે આપણે અશ્વગંધા છે બ્રાહ્મી છે પણ એવું સંશોધન પણ થયું છે કે જ્યારે આવા બાળકો સંસ્કૃતનું ઉચ્ચારણ કરે ને શીખવાડે તમે તેનું કોગ્નિશન વધે છે યાદશક્તિ વધે છે એટલે મેડિટેશન ઓલસો પ્લેઝી બિસાઇડ ધ ખોરાક સાથે સાથે તમે તમારા બાળકને મેડિટેશન કરતા પણ શીખવાડો એકાંતમાં બેસતા શીખવાડો બહાર વાતાવરણમાં સાથે કુદરત સાથે કુદરત સાથે તો એનો વિકાસ ઘણો સારો થઈ શકે આપણે ચર્ચાને આવી રીતે જ આગળ વધારીશું પરંતુ દર્શક મિત્રો કાર્યક્રમમાં અત્યારે સમય છે એક બ્રેકનો Jimmy

Investi બ્રેક બાદ આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો આપણે ચર્ચા કરતા હતા કે બુદ્ધિનો વિકાસ અટકાવતી સમસ્યા એટલે કે ફ્રજાઇલ એક્સ અને આ જ ચર્ચાને આગળ વધારવા અત્યારે મારી સાથે ડૉક્ટર જયેશ શેઠ છે તો જે ડોક્ટર આપણે જેમ ચર્ચા કરતા હતા કે આ રોગનું પ્રમાણ છોકરાઓમાં વધારે જોવા મળે છે અને છોકરીઓમાં કમ્પેરેટિવલી એટલું ઓછું હોય છે

જ્યારે છોકરાઓમાં એક્સક્રોમોઝોમ એક જ હોય એટલે એ જ્યારે એના જનીન તત્વમાં જે ખામી ડેવલપ થઈ હોય તો તરત એક્સપ્રેશન થાય એનું સામાન્ય પ્રમાણ વન ઇન ફોર થાઉઝન્ડ કહેવાય છે પણ ઇન્ડિયામાં જે ફ્રજેલ એક સોસાયટી છે એ લોકોના પ્રમાણે વન ઇન થ્રી થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ એવું કીધેલું છે એ લોકોએ જે ઇન્સિડન્સ નીકળ્યા તો સ્ત્રીઓમાં આનું પ્રમાણ છે લગભગ વન ઇન એઇટ થાઉઝન્ડ એટલે એનો અર્થ એવો કહેવાય કે લગભગ દર વર્ષે આપણા ત્યાં વીસ હજાર બાળકો આવા ફ્રજલ એક્સથી જન્મે છે નિદાન કેટલા થાય છે પાંચસો જેટલા એટલે ઓલમોસ્ટ નહીં બતકો અવેરનેસ જ નથી એની અવેરનેસ ડોક્ટરોમાં પણ જરૂર છે કારણ કે એક ન્યુરોલોજીસ્ટ તરીકે બરાબર છે પણ એક સાયકિયાટ્રીસ્ટ પાસે કે એક ગાર્ડ પેડિયાટ્રીશિયન્સ પાસે કે એની પાસે જ્યારે બાળક જાય ત્યારે એને ખબર નથી હોતી કે ફ્રજલ એક અવેરનેસ નથી ને પેશન્ટ એટલે સમાજમાં બી અવેરનેસ નથી અને મેડિકલ ફિલ્ડમાં બી એની અવેરનેસ ઘણી ઓછી છે એક્સેપ્ટ વેરી સ્પેસિફિક ફિલ્ડ સિવાય એટલા કારણે

પચીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષ સુધી એટલે જે ફેમિલી સાથે સાથે બર્ડન એના કારણે અવેરનેસ આ રોગની જ જરૂર છે કે ભાઈ માનસિક એની બુદ્ધિ આપણે આગળ જયારે હોય ત્યારે આનું ટેસ્ટિંગ ખાસ કરાવીએ તો આપણને ખબર પડે કે એને ફજલ છે કે નહીં જી તો ડોક્ટર હર્ષ હું આને જ લગતો પ્રશ્ન પૂછવા માંગીશ કે આની ટ્રીટમેન્ટ શું ઉપલબ્ધ છે અત્યારે બાળકોમાં કારણ કે આ ન્યુરોલોજીકલ ડિસઓર્ડર જ કહીએ છીએ આપણે તો માતા પિતા જ્યારે ડોક્ટર સાથે મળે તો આની ટ્રીટમેન્ટ શું હોય છે ફાઇન જો એટલે આપણે સમજવું પડશે કે એને પૂરી તરા બદલવા અથવા તો એને બિલકુલ રિપ્લેસ કરો એઝ ઇટ ઇઝ ધેટ નેચર અથવા કુદરતી રીતે બનાવીને આપે છે હજુ એટલી માસ્ટરી હજુ આપણી પાસે નથી બિંગ હ્યુમન મેન એટલે મેનકાઇન્ડ તરીકે એટલે આ જીમને આપણે સંપૂર્ણ રીતે બદલીને એકદમ નોર્મલ બાળક કરી નાખીએ હજુ એવી કોઈ દવા નથી પણ યસ ધેર આર મેની ટ્રાયલ્સ ગોઈંગ ઓન કે જે આ દવાના સ્પેસિફિક પાથવે એટલે જેમ આપણે ચર્ચા કરી કે એનું સ્પેસિફિક પ્રોટીન આવે એફ એમ અને પ્રોટીન ખરાબ થાય અથવા તે પ્રોટીન પોતે ફંક્શન ના કરી શકે જેવું કરવું જોઈએ અને એના માટેના હવે સ્પેસિફિક ટ્રાયલ અમુક દવાના શરૂ થયા છે અત્યારે હાલની તારીખમાં આપણે કહીએ તો મોટાભાગના બાળકોમાં જે મેઇન દવા અથવા તો જે મેઇન થેરાપીની વાત કરીએ સપોર્ટિવ હોય એટલે એમની ટ્રેનિંગ છે એમને પગભર બનાવવા એમને એટલા તૈયાર કરવા કે સોસાયટીમાં સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવી શકે પોતાનું કામ પોતાની રીતે કરી શકે કોઈ બી કામ માટે એમને ઇન્ડિપેન્ડન્ટ ડિપેન્ડન્ટ રહેવું ના પડે દેટ ઇઝ પોરામોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને એ ગોલ સાથે અમે દરેક બાળકની ટ્રેનિંગનો આખો પ્લાન તૈયાર કરતા હોઈએ અમુક લક્ષણો જેમ કે આપણે વાત થઈ કે બહુ ચંચળ હોય બાળક પોતાની ધૂનમાં બહુ વધારે રહેતું હોય પોતાને સેલ્ફ ઇન્જિરિયસ બિહેવિયર કરતું હોય તો એ બધા માટે અમુક દવાઓ ખરી કે જે દવા આપીને આ બધા ઓછા કરી હવે અત્યારે અમુક વાત કરીએ તો જે અસર બે ત્રણ દવાઓ અત્યારે ફેઝ ટુ અને ફેઝ થ્રી ટ્રાયલમાં ગઈ છે જ્યારે અને એફડીએ જે આપણે વર્લ્ડમાં અમેરિકાની ફૂડ અને ડ્રગ એસોસિએશન જે કહેવાય કે એનાથી અપ્રુવ થાય એટલે આખા વર્લ્ડમાં પછી ધીરે ધીરે એ દવાને મળતું હોય છે તો એવી બે દવાને લાયસન્સ મળેલા છે એક એને સ્પાઈનોજેનેક્સ કરીને ઓળખાય છે એ બેઝિકલી શું કરે છે કે પ્રોટીનના ફંક્શનને ઓલ્ટર કરીને આ પ્રોટીનથી દરેક બાળકના ઈ જેમાં હું ચોક્કસ પ્રકારના તરંગોની અમદાવાદ લઈ જોવા મળતી હોય છે તો એને બાયમાર્કર તરીકે ગણીને એમાં ફેર લાવેને ને જેથી કરીને એમની મેમરી અને થોડીક વર્કિંગ જે વોકેબિલરી કહેવાય બોલવાની ક્ષમતા કે એમાં થોડોક સુધારો આવતો હોય છે બીજી એક ટ્રોફીના માઇટ કરીને છે જે રેડ સિન્ડ્રોમ માટે નંબર વન દવા છે જે અપ્રૂવ થયેલી છે તો એનું ફ્રેજાલેક્સના બાળકોમાં બી થોડોક સુધારો જોવા મળ્યો છે અને ત્રીજી એક દવા જેટોલ મિલોક્સ કરીને છે જે અત્યારે હજુ ફેઝ ટુ ટ્રાયલમાં છે એને અત્યારે ઓર્ફન ડ્રગ તરીકે અપ્રુવલ મળ્યું છે એના પછી એ ફેઝ થ્રી ટ્રાયલ પછી કદાચ એને પ્રોપર એ લોકો અપ્રુવલ આપે તેનું બી કામ આ બાળકોની જે કહેવાય યાદશક્તિ અને એમની જે કહેવાય ચંચળતા એમની બિહેવિયરલ અમુક આસ્પેક્ટ પર એની ઉપર સુધારો જોવા મળે છે જી ડૉક્ટર જયેશ હું આપને પૂછવા માંગીશ કે જેમ વાત થઈ કે આ વારસાગત રોગ છે તો કોઈ એવું સ્પેસિફિક ખરું કે આ માતામાંથી આવે છે કે પિતામાંથી પોતાના બાળકોમાં આવે છે એ પ્રમાણેનું સામાન્ય તે સ્ત્રી આ રોગનો વાહક એટલે માતામાંથી આવે અને આમ તો બંનેમાંથી આવે કારણ કે પિતાનો બી એક્સ એટલે પિતામાંથી પણ આવી શકે પણ યુઝ્યુઅલી જ્યારે પિતા હોય ત્યારે પિતા એફેક્ટેડ હોય એટલે મોસ્ટ ઓફ તો આપણા સમાજમાં કહેતા એના લગ્ન કરેલા ન હોય એટલે સવાલ ઓછો એટલે એવું કહી શકે કે એક્સ લિંક છે માતામાંથી જ આવતું હા પિતા એફેક્ટેડ હોય અને અમારે જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે ડેફિનેટલી એનું બાળક એફેક્ટેડ આવવાનું છે માતામાંથી આવે ત્યારે માતાઓનો એક્સ ક્રોમોઝોમ જ્યારે ખરાબ વાળો ભાગ જાય તો જ આવે એટલે એનો અર્થ એવો કે એના પચાસ ટકા જે મેલ બાળકો છે બે એક્સ એટલે એક્સ નોર્મલ જાય તો બાળક નોર્મલ પણ આવે એટલે પચાસ ટકા ચાન્સીસ છે કે એના બાળકમાં નોર્મલ કોપી કઈ હોય તો બાળક નોર્મલ હશે પરંતુ એબ નોર્મલ કોપી હશે ને જો એ પુત્રી હશે તો એ વાહક બનશે એટલે અને એક વસ્તુ એવું જોવા મળ્યું છે જ્યારે માતામાં આવા જનિત તત્વો એક્સ જે એક એક્સ ક્રોમોઝોમમાં

ઇનએક્ટિવ અને બીજા એક્સ ક્રોમોઝોમ પર ખરાબ વાળો ભાગ આવેલો છે તો એ માતામાં પાછા રોગના લક્ષણો દેખાય પણ યુઝી માતામાં આ લોકના લક્ષણો મંદ હોય પુરુષ કરતા મંદ વધારે જોવા મળતા હોય છે એટલે ઇનસોટ એવું કહી શકાય કે જે એક્સ લિંક છે માતામાંથી જ વધારે આવે એવું કહી શકાય તો જેમ આ વારસાગતની વાત થઈ તો જે કોઈ પણ દંપતી હોય જ્યારે પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય તો કોઈ સ્પેસિફિક ટેસ્ટ ખરા કે પ્રી પ્રેગ્નન્સી એરામાં એમને આ ટેસ્ટ કરાવી લેવા જોઈએ આમ તો આપણે ફરી માતાએ કરાવી દેવું જો કે પિતા તો ખ્યાલ આવી જાય પણ એટલે કે છે કે નહીં પણ માતામાં ફ્રેજલ એક્સ તેમ સ્ક્રીનિંગ યુએસએ માં તો અત્યારે કમ્પલસરી છે લોકો કરાવે છે

ત્યારબાદ ઘણા કપલ્સ એવા હશે કે જેમને આ પ્રકારનો ટેસ્ટ ન કરાવ્યો હોય ત્યારબાદ બાળક જન્મે છે અથવા તો માતા પિતા એવા કયા સંકેત બાળકમાં હોય કે ડિટેક્ટ કરી શકે કે મારા બાળકને આ પ્રોબ્લેમ છે તો મારે હવે ડૉક્ટરને મળવું જોઈએ તો કોઈ એવા ડેવલપ થતા હોય છે સંકેતો બાળકોમાં ચોક્કસ એટલે આ ખૂબ અગત્યનો ક્વેશ્ચન છે કે જ્યારે આપણે મોટાભાગના આપણા સિનરીઓમાં ખાસ કરીને આપણે ઇન્ડિયાની વાત કરીએ તો પ્રી મેડ ટેસ્ટિંગ એટલે બાળક એટલે જન્મ બાળકના જન્મ પહેલાં આ પ્રકારના જીનેટિક તત્વોનું ટેસ્ટિંગ ભાગ્યે જ થતું હોય છે સિવાય કે કોઈ નોન બાળકને તકલીફ હોય ને આપણે કરીએ તો બરાબર છે બાકી જેમ સાહેબે કીધું એ રીતે ટેસ્ટિંગ રૂટિનલી સ્ક્રીનિંગ ટેસ્ટિંગ હજુ આપણા દેશમાં હજુ એટલું બધું એટલી લિટરસી અથવા તો એટલી અવેરનેસ નથી એટલે આવા કેસમાં જ્યારે બાળકમાં કોઈ તકલીફ થાય તો એ તકલીફના લક્ષણો ઓળખીને જ આપણે એનું નિદાન એ બધું કરવાનું રહે એટલે શરૂઆતના વર્ષોમાં જેમ કીધું એ બાળકમાં ઘણીવાર એમનો વિકાસ મંદ જોવા મળે અમુક બાળકોમાં શરૂઆતના મોટર માઇલસ્ટોન ટોન કદાચ નોર્મલ બી રહે પણ એમની જે બૌદ્ધિક વિકાસ છે સ્પીચ છે એ બધું ઘણીવાર અફેક્ટેડ જોવા મળે અને સાથે સાથે જે આપણે પહેલાં બી જે ચર્ચા કરી કે એના બિહેવિયર રિલેટેડ ઇસ્યુઝ એટલે પોતાની ધૂનમાં વધારે રહેવું બિહેવિયર ચંચળ વધારે રહેવું સેલ્ફ ઇન્જિરિયસ બિહેવિયર એટલે આવા કોઈ બી લક્ષણો જોવા મળે અને ખાસ કરીને લક્ષણો સાથેનું કોઈ દેખીતું કારણ ના હોય એટલે એમના પાસે એવી કોઈ બી હિસ્ટ્રી ના હોય કે જેમને કોઈ તકલીફ થઈ હોય બાળકને કોઈ બીમાર મગજનો કોઈ તાવ આવ્યો હોય એના લીધે મગજમાં નુકસાન થયું હોય કોઈ ખેંચ સતત આવતી રહેતી હોય એના લીધે કોઈ નુકસાન થયું હોય કોઈ બી દેખેતું કારણ ના હોય તો આવા કેસમાં ચોક્કસ આ પ્રકારના બીમારી માટે વિચારવું જોઈએ અને અમુક બાળકોમાં અમુક બીજા લક્ષણો બી જોવા મળતા હોય છે જેમ કે એમના થોડા કાન મોટા લાગે થોડું ફેશિયલ સ્ટ્રક્ચર મોટું લાગે તો દે આર ઓલ્સો વેરી યુઝફુલ ક્લિનિકલ ક્લુઝ અમારી ડે ટુ ડે પ્રેક્ટિસમાં કે જોઈને બી અમે નક્કી કરી શકીએ કે આનામાં ટેસ્ટિંગ કરાવવું વધારે જરૂરી છે જરૂરી છે જી આપણે ચર્ચાને ફરીથી આવી રીતે જ ચાલુ રાખીશું પરંતુ દર્શક મિત્રો ફરીથી સમય થયો છે કાર્યક્રમમાં એક વિરામનો

हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं, सरकार को परेशान करने के लिए नहीं लड़ रहे लोग तो कर सकते हैं आप लेकिन याद रखना सभा मैंने बुलाई है गलत ही कर रहे हैं आप खिलाफत आंदोलन को समर्थन देकर क्यों आपको ऐसा लग रहा है वल्लभ भाई तुर्की का मामला है बापू हमारा नहीं है हम क्यों फंस रहे हैं इसमें बड़ी मुसीबत बन सकता है हमारे लिए आंदोलन के लिए मैं आपसे बिल्कुल भी सहमत नहीं हूं निरावाहिक सदार द गेम चेंजर सोमवार थी गुरुवार रात्र नौ कलाके पुनः प्रसारण मंगलवार थी शुक्रवार सवारे नौ वागे ने त्रीस मिनटे तथा बपोरे त्रन कलाके एक जमाने से कहानी है सुना रही आकाशवाणी फिर आया एंटरटेनमेंट का रेवल्यूशन जब कोने कोने पहुंचा दूरदर्शन कहानी नहीं बदली स्टाइल गया है बदल जो कहानियाँ हम सुनते आए देखते आए अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल आजेश डाउनलोड करो ओटी टी निहारो मनोरंजन

સિત્તેર અઠવાડિયા અથવા તો સોળ અઠવાડિયા દરમિયાન એ બાળકમાંથી ટીસ્યુ લઈ એનું ગર્ભનું ટીસ્યુ લઈ એમાંથી એનું ડીએનએ આવે જ એમાંથી આપણે તપાસ કરીને કહી શકીએ આ બાળકમાં તકલીફ છે કે નહીં અને લગભગ નાઇન્ટી સાચા હોય પણ પચાસ ચાન્સ છે એવું બધા બાળકોમાં ના આવે એ કારણ કે એનું કયું કોપી ડીએનએ ની કોપી જાય છે સારું રંગ સૂત્ર જાય તો બાળક નો આવે એટલે પચાસ ચાન્સ કે બીજી પ્રેગ્નેસી બાળક એનું એકદમ સારું હશે પચાસ ટકા ચાન્સ છે કે બાળકમાં તકલીફ હોય શકે લેક્સ આવી શકે મેલ હોય તો ફિમેલ હતો નહીં ફિમેલ રોગના વાહક હોય એટલે એક્સપ્રેસ ઓછું વી કેન કે ઇન શોર્ટ કે પચાસ ટકા ચાન્સ થાય બીજા બાળકમાં આવું રોગ આવવાની અને આપણે પ્રેગ્નન્સી દરમિયાન એની તપાસ ચોક્કસ કરાવી જ જોઈએ એના માટે તો ખાસ થઈ જી ડૉક્ટર કાર્યક્રમને હવે વિરામ આપવો પડશે અંતમાં એક નાનકડો મેસેજ આપવો હોય પેરેન્ટ્સને કે ઓવરઓલ કે ફ્યુચરમાં આની શું ટ્રીટમેન્ટ અવેલેબલ છે ભારતમાં અને તે લોકો માતા પિતા પોતાના બાળકોને કેવી રીતે સાર સંભાળ રાખી શકે છે અથવા તો કોઈ એક થેરાપી કે કાઉન્સલિંગ કરાવી શકે છે તો શું કહેશો આપ ડેફિનેટલી એટલે ફ્રેઝેલ એક્સ માટે આપણે વાત કરીએ તો અવેરનેસ ઇવન નોટ ઓન્લી ઇન ધ પેરેન્ટ્સ એટલે પબ્લિકમાં પણ હેલ્થકેર પ્રોફેશનલમાં બી ઓછી છે એટલે ડેફિનેટલી કોમનલી જોવા મળતો રોગ છે આપણે મન કારણ કહીએ તો વન ઓફ ધ કોમનેસ્ટ રીઝન બાળકમાં કહી શકાય ખાસ કરીને મેલ ચાઈલ્ડમાં તો આ બાળકની એક તો કોઈ બી બાળક નહીં જેમાં દેખીતા કારણ વગર એમનો વિકાસ ધીમો રહે મનબુદ્ધિ બુદ્ધિ રહે પણ સાથે અમુક બીજા લક્ષણો જોવા મળે ચંચળતા અથવા તો અતળાપણું એવું કંઈ બી તો ચોક્કસ આ વસ્તુ માટે સામે ચાલીને પેરેન્ટ્સ બી ડોક્ટરને કહી શકે કે આની તપાસ થઈ શકે કે કેમ હવે ખાસ કરીને અમદાવાદની વાત કરીએ ગુજરાતમાં વાત કરીએ તો એની તપાસ ઇઝીલી અવેલેબલ છે સર્ટન કે કરી શકે છે તો ચોક્કસ એ માટે આગળ વધવું જોઈએ અને એની થેરાપી છે એના અમુક લક્ષણોની દવાઓ છે જે આપણે આપીએ તો ડેફિ આપણે એ ગોલ સાથે બાળકને તૈયાર કરી શકીએ કે એડલ્ટુડમાં એટલે જ્યારે પુખ્ત વ્યક્તિ તરીકે બને ત્યારે પોતાની રીતે સમાજમાં એ એટલીસ્ટ એક આત્મનિર્ભર રીતે આગળ વધી શકે છે બરાબર જી ડોક્ટર જયેશ આપ શું કહેશો સાચી છે આવા બાળકોમાં જો સમય નિદાન થાય તેની ઓક્યુપેશન થેરાપી સ્પીચ થેરાપી બિહેવિયર થેરાપી ખોરાકમાં બધી વસ્તુ વાતાવરણની અસર બધું જ કામ કરે તો ડેફિનેટલી એટલીસ્ટ નોટ એ નોર્મલ પણ ઘણું બધું પોતાની ડિપેન્ડન્સ રીતે રહી શકે છે અને જ્યારે એડલ્ટમાં જયારે ઘણી વખત એવું સજા હોય પણ એની કોપી ઓછી હોય એટલે પ્રિલિમિટેશન જે આપણે કહીએ તો એને ફ્રેજાઇલ રિલેટેડ ટ્રેમર એટેક્સ જે એટલે નાનું મગજ હોય ને ભાગ સંકોચાઈ જાય અને એને ટ્રેમર પાર્કિસન જેવા ચિહ્નો દેખાય એટલે એવા કેસીસ જે દેખાય એટેક્સ જે ટ્રેમર્સ હોય એડલ્ટમાં લગભગ સાહીઠ વર્ષની ઉંમરે પચાસ સાહીઠે ત્યારે સમજવું કે એને કદાચ ફ્રેજાઇલ હોઈ શકે સ્ત્રીઓમાં હોય તો એમાં એક્સપ્રેસ ન થાય પણ જ્યારે એને કદાચ માસિક આવતું પચીસ વર્ષની ઉંમર જ એને એમ થાય કે હવે એને બાળકો નહીં આવી શકે એના સ્ત્રી બીજ બનતા નથી તો હોઈ શકે કદાચ ફ્રેજાઇલ એક્સમાં

જી આપ બંને ડોક્ટરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા દુરદર્શનના આ ખૂબ જ અગત્યની જાણકારી છે જે દરેક માતા પિતા સુધી પહોંચવી જરૂરી છે તો હું ડોક્ટર હર્ષ અને ડોક્ટર જયેશ આપ બંનેનો ખૂબ જ ધન્યવાદ વ્યક્ત કરું છું અને જી દર્શક મિત્રો તો આજની ચર્ચામાં આપણે ફ્રેજાઇલ એક્સ સિન્ડ્રોમ વિશે ઘણી જરૂરી અને ઉપયોગી જાણકારી મેળવી ખાસ કરીને માતા પિતા માટે આ માહિતી અત્યંત મહત્વની છે કારણ કે વહેલી ઓળખ અને યોગ્ય માર્ગદર્શનથી બાળકના વિકાસમાં ખૂબ મદદરૂપ થઈ શકે છે

ભૂલશો નહીં મા બાપ ભૂલશો એટલું યાદ રાખજો જેટલો બાપ સંતાનોને ચાહે છે ને એટલું માય નથી ચાહતી માં કરતા ત્રણ ગણું કોમળી જગત બાપ ધરાવે છે પણ એ જગત ઓળખી નથી